અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ સાહેબ આવ્યા હતા એક મહિના પહેલાં બીજાને લઈને. એ તમને શું થાય, તમારા વાઈફને?
મારા વાઈફ છે પૂનમ પંડ્યા,
હવે એને લઈને આવ્યા હતા, એક્યુપ્રેશર કર્યું હતું અને એને અમૃત પુષ્પ આપ્યું હતું. એને શું શું તકલીફ હતી અને શું શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. હવે એનું નામ?
પ્રભુભાઈ પંડ્યા.
આપણે એક મહિનો થયો ને?
હા, એક મહિના થઈ ગયો.
હા, હવે કેના માટે તમે લેવા આવ્યા હતા?
મારા વાઈફ માટે લેવા આવ્યો હતો.
હા
એક બાજુનો ભાગ દુખતો હતો સતત અને આંખ ખેંચાતી હતી અને આંખમાં બ્લેક ડોટ્સ દેખાતા હતા, જે બધા જગ્યાએ બહાર જોવે ને તો જોઈ પણ નહોતી શકતી.
હા હા, આમ બારે, એટલે બાર. હા હા
બહુ હેરાન થઈ ગયા. લગભગ 8થી 10 રાજકોટની નામાંકિત હોસ્પિટલ આંખની બધી જગ્યાએ બતાવી, ત્યાંથી અમને ફેર પડતો નહોતો.
હા હા હા
બહુ હેરાન થઈ ગયા હતા અને દુખાવો પણ રહેતો હતો બધો. સાહેબ પાસે આવ્યા અને અમને બહુ સારું છે અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું.
હા હા
10 દિવસની અંદર સારું એકદમ.
હા હા
અમૃત પુષ્પ પણ 2-3 જગ્યાએથી લઈ આવ્યા, પણ એનાથી ક્યાંય ફેર નહોતો પડતો. બહારગામથી પણ લઈ આવ્યા, પણ મહેશભાઈ કામરિયા પાસે આવી, અમે ઉમેશભાઈ કામરિયા સાહેબ પાસે આવીને અમને બહુ એકદમ સારામાં સારું રિઝલ્ટ છે.
હા, ઉમેશભાઈ.
10 દિવસમાં એને બહુ સારું થઈ ગયું અને અત્યારે બહુ સારું છે.
હા હા, અને કમર દુખતું તો એમાં આપણે એક્યુપ્રેશર મહિના દિવસ પહેલાં કર્યું હતું.
હા, એમના પોઈન્ટથી પણ સારું છે, બહુ રિઝલ્ટ એકદમ.
રેડી, એક જ વખતમાં.
દુખાવો બંધ થઈ ગયો એક જ વખતમાં અને અમૃત પુષ્પથી પણ સારું છે અને જે ભાગ દુખતો હતો એ મટી ગયો.
અને ખંભાનો હાથનો દુખાવો હતો એમાં પણ સારું. આંખ એ મટી ગયો. હવે ખાલી આપણે જોવામાં જે ઓલા
જોવામાં એ છે બસ
ઓલું દેખાય છે એમાં કેટલા ટકા ફાયદો છે?
એમાં પણ સારો છે, 50% જેવો ફાયદો છે.
સારો હે ને? હા, એટલે તમે લગભગ બધું કરી લીધું હતું ને?
અમે બધું કરી લીધું, બધી જગ્યાએ બધી હોસ્પિટલોએ જઈ આવ્યા લગભગ સારામાં સારી.
ઝીરો રિઝલ્ટ. અને પૈસા કેટલાક બગાડ્યા સાહેબ?
પૈસાની કોઈ કલ્પના તમે ન કરી શકો.
<laughs>
એટલી હોસ્પિટલ આંખોની નામાંકિત, બધા રિપોર્ટ ટોટલી હજાર હજાર રૂપિયાના ટીપા, પણ એનાથી પણ અમને ક્યાંય રિઝલ્ટ ન મળ્યું.
તમે કહેતા. હા,
જે વસ્તુ આ જગ્યાએ અમૃત પુષ્પથી અમને રિઝલ્ટ મળ્યું છે અને એકદમ સારામાં સારું છે.
બરાબર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બીજાને શું કહેવા માગો તમે?
બીજાને પણ હું ચોક્કસ કહીશ કે આ જગ્યાએથી તમે અવશ્ય લાભ લેજો અને સારામાં સારી જગ્યા છે. સાહેબથી 100% રિઝલ્ટ મળશે અને એકદમ ધીરજથી પરેજી પાડી અને જો અમૃત પુષ્પ લેશો તો તમને અવશ્ય સારું થશે.
હા હા, હજી તો તમારા ઘરના પરેજી પણ નથી રાખી એક મહિના, ખાતા પીતા આટલું
હા, પરેજી રાખો તો પણ આટલું 10 દિવસની અંદર અમને સારામાં સારું છે.
રિઝલ્ટ મળ્યું.
પણ તમે જો રિઝલ્ટને પરેજી રાખી અને વ્યવસ્થિત રીતે આ લેશો તો તમને ચોક્કસ ફાયદો થશે સાહેબ પાસે.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. Thank you sir.